નમસ્કાર દર્શક મિત્રો, પોરબંદર પ્રોપર્ટી પેજ ઉપર તમારું સ્વાગત છે. હું અનિલ મકવાણા આજે લઈને આવી ગયો છે એરપોર્ટની સામે જે છે એપાર્ટમેન્ટમાં નંદ ઉપવન 2 BHK. તો ચાલો આપણે જોઈએ.
તો તમે જોઈ શકો છો, આ છે એ પ્રોપર્ટી નંદ ઉપવન. આ છે એ પ્રોજેક્ટ. આ છે એના રોડ રસ્તા. આ છે રાજકોટ હાઈવે રોડથી નજીક છે. ચાલો તો આપણે વિઝિટ કરીએ. કોર્નર પીસ બિલ્ડિંગ છે. આ છે એનો પાર્કિંગ સ્પેસ. આ છે લિફ્ટ. આપણે જવાનું છે બીજા માળે. લિફ્ટમાં પણ તમે જોઈ શકો છો, લાઇટ, ફેન બધી ઓકે છે. આ તો આપણી લિફ્ટ ઉપડી ગઈ છે બીજા માળે. તો લિફ્ટ આવી ગઈ છે બીજા માળે. આ છે એનો મેઇન ડોર. આ છે એનો હોલ, જેને આપણે લિવિંગ રૂમ પણ કહેતા હોય. તો આ છે એનું કિચન. કિચન પણ તમે જોઈ શકો છો, ફૂલ ટાઇલ્સથી મઢેલું છે. હા, આ છે એનો વોશ એરિયો. હવા ઉજાસ પણ તમે જોઈ શકો છો. કિચનમાં તમે જોઈ શકો છો, ડબલ કોટેડ છે, ગ્રેનાઇટ છે, કોટાસ્ટોન છે, અંદર બધીમાં ટાઇલ્સ છે. તો અહીં છે એનું વોશ બેસન. તો આ છે એનું જનરલ ટોયલેટ. આમાં પણ તમે જોઈ શકો છો, ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે. તો આ છે એનો એક બેડ નીચે, નીચે મતલબ સોરી, આમાં બધી નીચે જ હોય ફ્લેટમાં. તો આ છે એનો બીજો બેડ. આ છે એની બાલ્કની. આ છે એનું જનરલ ટોયલેટ, બાથરૂમ.
એટેચ. બાકીની ડિટેલ હું તમારી સ્ક્રીન ઉપર આપી દઈશ.
તો આવા પ્રોપર્ટીને લગતા વિડીયો જોવા માટે હમણાં જ મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તમારા ભાઈને પ્લીઝ સપોર્ટ કરો યાર. આ જે પ્રોપર્ટી તમારે ઘરે બેઠા જોવા મળે છે તો એમાં પેટ્રોલ ને સમય બેયનો બચાવ થાય છે. નમસ્કાર.